જુઓ ભાઈઓ, આપણે એમ થાય છે કે કબૂતર ઘઉં સિવાય કંઈ ખાતા નથી. જો આપણે રોટલીનો નાસ્તો આપ્યો તો ભૂખ છે એ કોઈને મૂકતી નથી. પેટનો ખાડો બુરવા ગમે તે કરવું પડે. જો કબૂતરો તૂટી પડ્યા છે, આપણે રોટલી નાખી છે બટકા. આ દેશી ગામડાની મોજ હો ભાઈઓ. બધા કબૂતરો આપણે રોટલીનો નાસ્તો આપ્યો છે ત્યાં વર્ગી પડ્યા છે. આ દેશી ગામડાની મોજ હો ભાઈઓ. હજી આપણે આગળ ભાઈ આવશે તો તે ઘઉં પણ નાખશે. જો કે સાવી ક્યાં પડી હોય આપણને ખબર ન હોય. જો એક ધારા ઝાઝા કબૂતરો આવી ગયા છે, તેમનો ભોજન સમારંભ થઈ ગયો છે ચાલુ. ચાલો તો હવે આપણે જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. આ ગામડાની મોજ.